Deesa તાલુકાના જુનાડીસા ગામમાં કચરાના ઢગમાં આગ લાગેલી આગ IRM ગેસ લાઇનમાં પ્રસરતા તમામ રહેણાંક લોકોમાં દોડધામ મચી ગઈ હતી અને તરત જ લોકોએ ફાયર સેફટી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી રાહતનો શ્વાસ લીધો હતો. જુનાડીસા ગામે મદીના પાર્ક સોસાયટી પાસે કચરાના ઢગમાં બુધવારે અચાનક આગ લાગી જતા આ આગ બાજુમાં પસાર થતી IRM ગેસ લાઇન પર પ્રસરી હતી, જેથી આગ વધુ વધી જતા આસપાસના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને ફાયર સેફટીની બોટલો અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જુનાડીસા ગામમાં આવેલી Madina park society, Zamzam park સોસાયટીની પાસે કચરાના ઢગમાં બુધવારે અચાનક આગ લાગી હતી અને આ આગની બાજુમાં જ IRM ગેસની પાઇપલાઇન પણ જતી હતી અને જેના કારણે આગ વધારે ભભૂકી ઉઠી હતી. જો કે ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકો દોડી આવી અને ફાયર સેફટીની બોટલોથી અને પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો અને ત્યારબાદ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.